માતાજીને કહેવાનું, માતાજી કંઈ કહે છે પણ તમે સમજી શકતા નથી, કારણ કે તમારી માંગણીઓ એટલી બધી છે ને કે માતાજી ક્યાંક મજબૂર થઈ ગયા. માની મજબૂરી હશે કંઈક એટલે તમને નથી સારું કરતી. માને કંઈ કહેવાનું થતું હશે, તમે સમજતા નહીં હોય એટલે તમારું સારું નહીં થતું. પણ તમે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખો અને તમારી માનું ભજન તમે કરો. મેં તમને સારામાંથી સારો એક ઉપાય બતાવ્યો. મેં એવું કીધું છે કે બાર થી ચાર નો તમારી કુળદેવીનું ભજન કરો. એ કહેવા આવશે કે તને શું તકલીફ છે, જોવડાવો છો ને બાર છ બે પાંચ પાંચ વર્ષથી દસ દસ પચીસ પચીસ વર્ષથી લોકો જોવડાવે છે. પાંચસો પાંચસો જગ્યા બદલી નાખી જોવડાવવામાં. હું એવું કહું છું કે ત્રણ કલાક એક જ જગ્યાએ એક જ દીવાની આગળ બેહીને એક જ માળા લઈને એક જ મન પૂરવીને એક જ ચિત્ત રાખીને જો ભજન પાછી આવીને ઊભી રહે ને તો માનવાનું કે હું માં બોલતી હતી. મન તમારું મન તમારું બધે ભટકસ ભટકસ, આ રવિવારે ત્યાં જવું, આ રવિવારે ત્યાં જવું, પેલી જગ્યાએ જવું, મન તમારું ભટકસ. મન તમારું ભટક તો પછી તમારું સારું કોણ કરશે? હું એવું કહું છું કે મન ભટકી જાય ને તો તમારી માની ભક્તિ કરો. કોઈ દાડો તમારી કુળદેવી ભટકવા દેશે? અને તમારા ઘરમાં વિઘ્ન આવતા હોય, ઘરની અંદર તકલીફો પડતી હોય તો મારા એટલું જ તમને કહેવાનું છે કે તમારા મઢે, તમારા ગામડે જે ડેરીઓ મૂકીને ગયા છે, મઢ મૂકીને ગયા છે, મંદિર મૂકીને ગયા છે, ત્યાં દોડી પોકો, ત્યાં સમાધાન પડ્યું છે, ત્યાં માં બેઠી છે, ત્યાં જઈને.